હર હર મહાદેવ મિત્રો, તો Gujju Couple traveller નીકળી ગયા છે એમની વેગેનાર કારનું હરતું ફરતું ઘર લઈ 1 વર્ષ માટે ભારતની યાત્રા ઉપર.
મહાદેવ મિત્રો.
તો આ યાત્રામાં તમને સંપૂર્ણ એડવેન્ચર જોવા મળશે, રોડના રિવ્યુ જોવા મળશે, ક્યાં ક્યાં અમે સ્ટોપ કરી છે આ બધું જ તમને જોવા મળી જશે. આ ટ્રીપ અમે રાજકોટથી શરૂઆત કરી છે. સૌથી પહેલા આજે ઠંડીનો મોસમ છે તો અમે સાઉથનું પરિભ્રમણ કરશું. આ વિડીયો તમે ઠેઠ સુધી જોતા રહેજો, અમને સપોર્ટ કરજો. આ ટ્રીપમાં અમને ક્યાં ક્યાં મુશ્કેલી આવે છે, ક્યાં ક્યાં અમને મજા આવે છે. અને સૌથી મોટી વાત તો મિત્રો એ છે કે વેગેનાર કારની અંદર આપણી પત્ની ભેગું રહેવાનું છે. આ સૌથી મોટી મુશ્કેલની વાત છે 1 વર્ષ આ વેગેનાર કાર સાથે. તો આ ટ્રીપમાં અમારી સાથે બના રહેજો, આ વિડીયોમાં કમેન્ટ કરજો, લાઈક કરજો અને વિડીયો જોઈને અમને ફૂલ સપોર્ટ કરવાનો છે. હર હર મહાદેવ.
સો મિત્રો, જો અમદાવાદ હાઈવે તો અત્યારે એકદમ માખણ જેવો થઈ ગયો છે. તમને ગાડી હલાવવાની તો મોજ જ પડી જાય. આટલા સારા રોડ રસ્તા મેં પહેલા તો કોઈ દી નહોતા જોયા, પણ હવે આટલા સારા રોડ રસ્તા થઈ ગયા છે એટલે આપણને road trip કરવાની તો બહુ જ મજા આવે છે. સો ચોટીલા આવી ગયું છે મિત્રો, જોઈ લો આ ચોટીલાનો ગેટ છે.
તો મિત્રો અત્યારે ચોટીલા આવી ગયું છે અને આપણે રાજકોટથી નીકળી અને મા ચામુંડમાના દર્શન કર્યા વગર આગળ વધી તો કરવું ના જોઈએ અને આપણા કુળદેવી છે. તો અત્યારે પહેલા આપણે ચોટીલા પહોંચી ગયા, હવે દર્શન કરી અને પછી આપણી પ્રવાસના આગળ વધારશું. જો સામે ચોટીલાનો ડુંગર દેખાય છે, અત્યારે આપણે આગળ વધવાનું એટલે આપણે ડુંગર તો નહીં ચડી, પણ હવે માતાજીને પેલા અહીંથી નારિયેલ ચડાવી દર્શન કરી અને હવે આપણે આગળ વધશું. ઘરેથી નીકળ્યા હતા ત્યારથી આપણે કઈ નાસ્તો પાણી કર્યો નહોતો, તો વિચાર્યું કે પેલા પેટનો ખાડો પૂરીને જ આપણે આગળ વધી. તો અહીંયા રાજી ચોટીલાથી આગળ વધ્યા ને અહીંયા આપણે પેલા નાસ્તો પાણી કાજલ કરી લઈ, તો નાસ્તો પાણી કરીને પછી જ આગળ વધી. અને જો ગાંઠિયા પેલા ખાઈ લે અને પછી જો આગળ વધી. હાલો,
મેનુ છે.
એક ચા 100 ગ્રામ વળેલા ગાંઠિયા અને કાજુ તું બીજું કઈ
શું છે અહીંયા?
ચા છે, ગાંઠિયા છે, જલેબી છે, પૌવા છે, થેપલા છે. મિત્રો ફાઇનલી આપણે ગાંઠિયા સંભારવાનું મરચા આવી ગયા છે, બધું આવી ગયું.
સો મિત્રો, આપણે અહીંયાથી નાસ્તો પાણી થઈ ગયું છે. અત્યારે વાગ્યા છે 11, એટલે હવે બપોરે જમવાની ઉપાધિ છે નહીં. ઘરેથી નીકળવામાં આજે મોડું થઈ ગયું હતું, 9 વાગી ગયા હતા, એટલે 11 વાગે નાસ્તો કરવો પડ્યો. પણ કંઈ વાંધો નહીં, હવે અમારી ગાડી ચાલશે નોન સ્ટોપ, ડાયરેક્ટ 6 કે 7 વાગે હવે સ્ટોપ થશે. તો તમને રોડ રસ્તા હવે બતાવતા રહેશું અને અમારી સાથે તમે પણ નોન સ્ટોપ બન્યા રહેજો. સો મિત્રો, જોઈ લો, રાજકોટથી અમદાવાદ જવા માટે હાઈવે તો એકદમ ચકાચક જ બની ગયો છે, પણ તમારે ધ્યાન રાખવું, હાઈવેની સ્પીડ લિમિટ છે 80ની. જો તમે 80 ઉપર ગાડી ચલાવો છો તો તમારી ઘરે મેમો આવી જશે, ચલણ આવી જશે, તો બી કેરફુલ.
આગળ વધતા હતા તો હાઈવે ઉપર જો આવી રીતે ફ્રૂટ દેખાય એટલે આપણને ખાવાનું મન થઈ જાય, તો ફ્રૂટ અહીંયા ખાતા જાય. શું છે બોલો? હાલો, કે જામ, હા, જામફળના કેટલા?
જામફળ છે. 500.
80ના 500 છે મિત્રો. ભાઈને કીધું બ્રાહ્મણજી હવે કાંઈક તો સમજીને લેવાનું હો. તો હાલો આપણે અહીંથી જામફળ લઈ લઈએ, આગળ ફ્રૂટ ખાતા ખાતા આગળ વધવાનું છે. આપણે અહીંયા લઈ લીધા છે જામફળ. કાજુ મજા આવી ગઈ? હા હા. અને આપણે લીંબડી પહોંચી ગયા છે, અરાઉન્ડ 100 125 જેવું કિલોમીટર કાપી લીધું છે. અને હવે આપણે જવાનું છે બગોદરા. બગોદરા અહીંથી અરાઉન્ડ 40થી 45 કિલોમીટર દૂર છે. બગોદરાથી આપણે ટર્ન લેવાનો છે, ત્યાંથી કઈ સાઈડ જવાનું તમે વિડીયોમાં જોતા રહેજો, તમને ખ્યાલ પડી જ જશે. તો ચાલો આગળ મળીએ આપણે.
છે બગોદરા, અને બગોદરાથી હવે આપણે સીધું નથી જવાનું, વડોદરા વાળો રોડ લેવાનો છે. એટલે અહીંયાથી કટ પડે છે તારાપુર ચોકડી વાળો, તારાપુર વાળો રોડ લેવાનો છે રાઈટ સાઈડમાં.
અને તારાપુર વાળો રોડ લઈ લેવાનો છે, વડોદરા વાળો, જે 27 કિલોમીટર હવે આપણે સીધું જ જવાનું છે. અને ઘણો ખરો ટ્રાફિક પણ હવે ઓછો થઈ જશે. અમદાવાદ હાઈવે મૂકી વડોદરા વાળો તમારે લેવો હોય એટલે તારાપુર ચોકડી બગોદરાથી ને નીચે ઉતરી જવાનું અને જમણી વાર તરત વળશો પછી મસ્ત હાઈવે આવી જશે.
ડાયવર્ઝન આવ્યો. આપણે જે તારાપુર ચોકડી વાળો રોડ લીધો છે એ આપણે વાસદ સુધી સીધું જ જવાનું છે. વાસદ આવતા બે કટ પડશે, એટલે બગોદરાથી તારાપુર ચોકડી વાળો વાસદ સુધીનો રોડ આપણે 27 કિલોમીટર સીધા જવાનું છે. અને વાસદ પછી બે ફાટા પડે છે, ત્યાંથી કટ છે. એટલે આ ચોકડીને જ્યાં બી વળવાનું આવે ને તો તમારે કંઈ વળવાનું નથી, આ સર્કલ ફરીને સીધું જ જવાનું છે.
સો વડોદરા હાઈવે પહોંચતા જ પેલો ટોલ આવી ગયો છે. સો મિત્રો, તારાપુર ચોકડી આવી ગઈ છે અને આપણે જવાનું છે સીધું વાસદ તરફ. તારાપુર ચોકડી જમણી બાજુ અંદર તારાપુર ગામમાં જાય છે, ત્યાં આપણે નથી જવાનું, આપણે જવાનું છે સીધું વાસદ.
મિત્રો, તારાપુર રોડ ઉપર પશુપતિ નાથ કરીને પેટ્રોલ પંપ છે, ત્યાં આપણે સીએનજી પુરાવી છે. બહુ જ ખાટું. જો તમને આંબલી ને એવું ભાવતું હોય ને તો જ આ લેજો હો ભાઈ, મગજના તમરા હલાવી દે. જો ગર્લ્સ છે ને આવું જ ખાય. આમ જો કેટલું ખાટું છે, હું ખાઈ નથી શકતો અને એ બબે હાથી આમ જો.
સો મિત્રો, હવે તમને એક મસ્ત મેપની વાત કહીએ કે અમે મેપ કેવી રીતના જોઈએ છીએ. તમે લોકો એમ કહો છો કે રોડ રસ્તા તમને ખબર નથી પડતી ને તમે હેરાન થાવ છો, તો અમે ગૂગલ ભરોસે કોઈ દિવસ નથી રહેતા. ગૂગલ અમને અત્યારે હવે રસ્તો બતાવે છે રાજપીપળા વાળો. તો અમારે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પોઈચા મંદિર જવું હતું ત્યારે અમે રાજપીપળા વાળો રોડ લીધો હતો અને એ રોડ સારો છે પણ સાવ સિંગલ પટ્ટી છે, એટલે તમારે જેટલી કલાકમાં ડિસ્ટન્સ કાપવું છે ને એ તમે કાપી નહીં શકો. અને સેમ વસ્તુ બાજુમાં જ આપણે જવાનું છે, બે ફાટા પડે છે. મેં તમને જેમ કીધું હતું વાસદથી, તો વાસદ આવી ગયું છે અને હવે બે ફાટા છે. બે ફાટામાં ધુલેથી મુંબઈ વાળો રોડ એક્સપ્રેસ હાઈવે ભેગો થાય છે. અહીંથી રાજપીપળા વાળો લઈને ઈ, પણ વાસદથી રાજપીપળા અને ધુલે એ સિંગલ પટ્ટી છે, ધુલે સુધી રોડ છે. અને આપણે આજે અત્યારે લેવાનો છે એ પાદરા થઈ અને ભરૂચ અંકલેશ્વર જવું પડશે. થોડુંક 50 કિલોમીટરનો જ ફેર પડે છે, ફરવું પડશે, પણ રોડ તમને નેશનલ એક્સપ્રેસ હાઈવે મળશે. તો આપણે ગૂગલ ભરોસે નથી જતા અને આપણી સૂઝબૂછથી આપણે જે બે રોડના એક્સપિરિયન્સ છે તો એમાંથી જે સારો રોડ પાદરાવાળો છે એ રોડ લઈ અને આપણે જાય છીએ, ક્યાં જાય છીએ? ધુલે, હૈદરાબાદ. સો મિત્રો, અહીંથી આપણે લેવાનું છે ટર્ન રાઈટ.
તો અહીંયા 153 રૂપિયાની પરચી કપાવવાની છે મિત્રો, અને અહીંથી આપણે એક્સપ્રેસ હાઈવે ચડી જશું. હવે પાદરાથી આપણે એક્સપ્રેસ હાઈવે ચડી જશું, જે વાસદ બસ સ્ટેશનથી આપણે રાઈટ તમે લ્યો, જમણી બાજુ લ્યો એટલે મુંબઈ વડોદરા સુરત વાળો, સોરી સુરત વાળો એક્સપ્રેસ હાઈવે આવી જશે.
માહી નદી ઉપરથી અમે પસાર થાય છીએ અને હવે આ ચાલુ થઈ ગયો છે એક્સપ્રેસ હાઈવે.
ના, હજી નથી થયો.
હજી ખાલી નેશનલ હાઈવે છે.
નેશનલ હાઈવે છે, એક્સપ્રેસ, મુંબઈ વડોદરા એક્ઝિટ. અહીંયા તમને બોર્ડ પણ મારેલું છે
Use the left lane to take the ramp to National Expressway 4.
અને ગૂગલ પણ તમને કહેશે કે રાઉન્ડમાં લેવાનું.
અત્યારે આપણે ડાબી સાઈડ વળી ગયા છે અને હવે આપણે અહીંથી તમારા 150 રૂપિયા કપાશે પાછો. હા, 155 કપાણ, અહીંયા 150 કપાશે. અને હવે તમે ચડી જશો નેશનલ હાઈવે. હવે તમે જો આરામથી એક પગે ગાડી હકાવાની ઠેઠ ભરૂચ સુધી. ભરૂચ સુધી તમે આરામથી આમાં પહોંચી જશો. ગમે ત્યારે આવો, તમારે જલ્દી હોય તો હું એમ કહું કે આ રૂટ લેવાનો.
અહીંયા ફરી પાછો ટોલ કપાશે.
હા, 155 રૂપિયાની અહીંયા પાછી પરચી કપાઈ ગઈ. લ્યો, આ લીલું થાય એટલે આપણું લાલ થઈ જાય.
આખો રાઉન્ડ ફરવાનો, પણ તમને રોડ મળશે આવો જો કેવો મસ્ત, નો ટ્રાફિક.
ના
120ની સ્પીડે તમે ભગાવો ગાડી. 50 કિલોમીટર તમને ડિસ્ટન્સ કાંઈ ખબર જ નહીં પડે. સિંગલ પટ્ટીવાળા રોડ ઉપર જઈને 5-10 કલાક હેરાન થવું એની કરતાં બેટર વે છે કે તમે આ રોડ લ્યો. જો તમને બીજી પણ રોડ રસ્તાની કાંઈ વસ્તુની ખબર ના હોય તો 100% કમેન્ટ કરીને અથવા તો કોલ મેસેજમાં તમે પૂછી શકો છો. તમને જરૂરથી જેટલો ખબર છે એ બધું જ સાચું સાચું જવાબ મળશે.
મિત્રો, જોઈ લ્યો આ એક્સપ્રેસ હાઈવે મુંબઈ સુરત સુધી આમ જો મોજે દરિયા, આમ માખણ જેવો મોજ જ કરો. અને આ અહીંયા તમે છે ને એક પગે આમ હકાવાની, 120 સુધી તો તમે ખેંચી શકો આરામથી. કોઈ આપણે અહીંયા બંદિશ નથી, 120 મેક્સિમમ છે, પણ આરામથી હકાવાની. હવે તમે આપણે સેફટી પેલા
આજે જિંદગીમાં પહેલી વાર પતિદેવે મારા બતાવ્યા ઉપર રસ્તા ઉપર હાયલા છે અને એમને મજા આવે છે. જોઈ હવે આ રસ્તો એમને મંજિલ સુધી પહોંચાડે છે કે નથી પહોંચાડતો. કાજુ is always right, પણ પતિદેવ મારું કોઈ દિવસ માનતા નથી. ચલો, આજે નવી શરૂઆત કરી છે એક વાત માનવાની, તો તાલિયા. રેસ્ટ એરિયા આવી ગયો છે, તો આપણે અહીંયા ઊભી રાખીએ અને આપણું કામકાજ કરી લઈએ.
અને પગને મોકળા કરી લે. તો મિત્રો, આપણે ટ્રીપ કરવા તો ચાલુ થઈ ગઈ છે અને અત્યારે આપણે છે ને એક સારું એવું લોકેશન પકડ્યું, તો વિચાર્યું પેલા તમને અમારે કિચનનું સેટઅપ દેખાડી દે, ક્યાં ક્યાં શું શું સામાન રાખ્યો. તો જો આપણી નેક્સ્ટ વિડીયોમાં. તો પેલા આપણે અહીંયા જો કિચન આખું રાખી દીધું છે. અહીંયા આપણો સ્ટવ આવી ગયો છે. અહીંયા આપણું આખું ગ્રોસરી આઈટમ આવી ગઈ છે. અને અહીંયા તમે જોશો ને તો આખો આપણો બેડ છે. અહીંયા આપણો ખાવા પીવાનો થોડોક સામાન છે અને આ બેડ નીચે બે બોક્સ છે, જે કાજુને હું કહીશ કે ભાઈ કાજુ દેખાડ. તો જો અહીંયા આપણો બે બોક્સ છે, જેમાં આપણી કેમ્પિંગ ચેર, વોશરૂમ ટેન્ટ, પાણીની બોટલ તમને દેખાય. ઓલી કોર આમ તમે જોશો ને તો આ અમારા ઠેલા બધા આવી ગયા છે અને સાથે સાથે ગેસનો બાટલો છે નાનો. તો હવે આપણે આ ટ્રીપમાં આગળ વધી છીએ અને અત્યારે ફટાફટ કાજુને કહીશ કે અહીંયા જે કંઈ ચા પાણી બનાવવા છે બનાવી અને અમે અહીંથી આગળ વધી. તો હવે આપણી ચા નાખે છે. તમે જો આ બ્લેક ટી અમે વાપરી છે, સારી એવી બ્લેક ટી છે અને હિમાલયનની, અને એકદમ દાણા દાણા આમ ઓલે પાંદડિયું હોય ને એવી ચા છે. આમ જો, હા હા, એવી મસ્ત. આનેથી છે ને આપણને એવો કરંટ ચડશે ને એવી ચાની મજા આવશે ને. મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે, આપણે સુરત બાજુ જાય છે, અમે હૈદરાબાદ જવાનું છે આપણે સાઉથની ટ્રીપ મારવા માટે. તો અહીંયા આપણે હાઈવે ઉપર જ આપણું કિચન ઓપન થઈ ગયું, કેમ કે ચાની તડપ એવી લાગી હતી તો અહીંયા આપણું ચાનું ઓપન થઈ ગયું છે. અને જો અહીંયા આ ચા મૂકી દીધી અને અહીંયા આપણે બ્લેક ટી પીવાના છીએ, હિમાલયનની છે, જે લોંગ લાસ્ટ લીપ ટી એવી કહેવાય, પણ બહુ મજાની હોય. હું તો ઘરે આ જ પીઉં છું અને મજા પણ આવે, કાંટો પણ છે. કાજે કેવી આમ ચા કેવી લાગે? A1 હોય છે. તો આપણે અહીંયા આરામથી ચા પી જઈએ. અને બાકી તમે આ ટ્રીપમાં, કેમ કે હજી તો રાત નથી પડી, શું શું થવાનું, કેમ થવાનું, એક વર્ષ માટે આપણે આ કારમાં કઈ રીતે રહેશું, વિડીયો જોતા રહેજો, અમને આમ સપોર્ટ કરજો, લાઈક કરજો. અને આપણે રાજકોટ વાળા જી કાઠિયાવાડ વાળા સપોર્ટ તો કરવો જ જોઈએ ને મિત્રો. હા હા. તો મિત્રો ચા બની ગઈ છે, ચાની મોજ લઈ આમ તમે જો મસ્ત મજાના વાતાવરણમાં. અને આ હા ચુસ્કી લગાડી, એકદમ ગરમા ગરમ હો, ચા જ છે, બીજું કઈ સમજતા નહીં, કમેન્ટ પછી કરતા નહીં એવી નવી. આહ, કાજુને પીવડાવીને પછીનું મોઢું જો કાજુ એક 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 વાર થોડુંક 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 કાજુ બહુ મજા આવે આ ચા પીવાની, જોજો. મજા આવી ગઈ.
અહીંથી હવે બધું પેક થઈ ગયું છે મિત્રો, અને અહીંથી હવે આગળ વધવા માટે રેડી છે. ચલો.